અરે, આજે તો બધા સાથે મળીને મારી દુકાને ગરબા લેવા માટે આવ્યા છો કે શું? બોલો, કેટલા ગરબા આપું?
અરે પપ્પા, અમે ગરબા લેવા માટે નથી આવ્યા. અમે તો નવરાત્રિ આવી રહી છે એના માટે ફાળો ઉઘરાવીએ છીએ. પપ્પા, અમને ફાળો આપો. અમારે હજુ આખા જંગલમાં ફરીને બધા પક્ષીઓ પાસે ફાળો પડાવવાનો છે. જલ્દી અમને ફાળો આપો તો અમને બીજા પક્ષીઓના ઘરે જતા ફાવે. પપ્પા, આપો જલ્દીથી ફાળો.
અરે વાહ બેટા, તમે તો સરસ મજાનું કામ કરી રહ્યા છો. બેટા, તમે નવરાત્રિનો ફાળો કેટલો લઈ રહ્યા છો?
કાગડા કાકા, માતાજીની જેવી ભક્તિ તેવી શક્તિ. તમારે જે આપવું હોય તે આપી શકો છો. અમે તો મુહૂર્ત તો તમારી આ દુકાનથી કર્યું છે, એટલે અમને પાછા ના મોકલતા. કાગડા કાકા, અમને ફાળો આપજો.
અરે બેટા, તમે તો સરસ મજાનું કામ કરી રહ્યા છો. લો બેટા, મારો 1001 રૂપિયો લખી દો નવરાત્રિનો ફાળો.
બધા જ પક્ષીઓના બચ્ચાઓ એ તો એક ખૂબ જ સારી જવાબદારી લીધી હતી અને તે જવાબદારી ખૂબ સરસ રીતે નિભાવી રહ્યા હતા. અને ત્યારબાદ કાગડા પાસેથી ફાળો લઈને તેઓ તો પોપટભાઈના ઘરે પાસે ફાળો કરાવવા માટે જાય છે.
અરે પોપટ કાકા, દરવાજો ખોલજો.
અરે આવો આવો આવો, બધા આવો, પધારો પધારો. આજે કેમ આ બાજુ રસ્તો ભૂલી ગયા કે શું?
અરે પોપટ કાકા, અમે તો નવરાત્રિનો ફાળો કરાવીએ છીએ જંગલમાં, અને તમે પણ હવે થોડોક માતાજીનો ફાળો આપો, જેથી નવરાત્રિ આપણી સારી અને સરસ બની શકે. તમને નથી ખબર કે નવરાત્રિ હવે નજીક આવી રહી છે? બસ હવે બધી આ એની જ તૈયારીઓ કરીએ છીએ અમે. બોલો પોપટ કાકા, કેટલા પૈસા લખીએ?
અરે બેટા, શાંતિ રાખો. બેટા, તે પહેલાં મને કહો કે તમે શું શું આયોજન કર્યું છે અને કયા પક્ષીએ તમને કેટલો ફાળો આપ્યો છે, પછી હું ફાળો તમને આપીશ.
અરે પોપટ કાકા, જુઓ, આ વખત નવરાત્રિમાં સરસ મજાનું એક અમે ડીજે બોલાવ્યું છે અને તે પણ વ્યાજબી ભાવે. અને અમે બધાએ નક્કી કર્યું છે કે આ વખત નવરાત્રિમાં જે પણ પક્ષીઓ આવશે તેને ખાસ પ્રસાદી પણ આપવામાં આવશે. અને અમે પ્રસાદીનું પણ આયોજન કર્યું છે. અને એટલું જ નહીં, પરંતુ આ વખતે માતાજીની આરતીમાં પણ અમે સરસ મજાનું આયોજન કર્યું છે. અને તે આયોજન છે કે જે આરતીના સમયે માતાજીની આરતી બોલાવવામાં આવશે અને જે પક્ષીઓના પૈસા વધારે આવશે તે માતાજીની આરતી ઉતારશે. તો અમારી જે પણ શ્રદ્ધા ભક્તિથી જે પણ અમે કરી શકીએ તે રીતે આયોજન કર્યું છે. અમે પોપટ કાકા, મારા પપ્પાને તો 1001 રૂપિયો ફાળો આપ્યો છે. તમારે પણ તમારે જેટલી પણ શક્તિ જેવી ભક્તિ હોય તે રીતે તમે અમને ફાળો આપી શકો છો.
અરે વાહ બેટા, ખૂબ જ સરસ. તમે તો ખૂબ જ સારું કામ કરી રહ્યા છો. અને હા બેટા, જો તમારે મારી મદદ જોતી હોય તો મને કહેજો. અને બેટા, મને ગર્વ છે કે તમે આ કામ કરી રહ્યા છો. બેટા, મને ખબર છે કે બધા જ પક્ષીઓ પોતપોતાના કામમાં વ્યસ્ત છે અને આ કામ અમારું છે, પરંતુ આ તમે તમારું કામ સમજીને સારી રીતે કરી રહ્યા છો તે જ એક સારી વાત કહેવાય. બેટા, કોઈ જરૂર પડે તો મને જરૂરથી કહેજો. અને હા બેટા, મારો લો આ નવરાત્રિનો ફાળો લખી દો, 5001 રૂપિયો.
જવાબદારી ખૂબ સરસ રીતે નિભાવી રહ્યા હતા. બધા જ પક્ષીઓ મીઠીના ઘરે પહોંચી જાય છે.
અરે આવો આવો બચ્ચા પાર્ટી, આવો આવો, કેમ છો બધા, મજામાં ને?
અરે હા મીઠી કાકી, અમે તો મજામાં જ છીએ. મીઠી કાકી, અમે તો નવરાત્રિ આવી રહી છે તેનો ફાળો લેવા માટે આવ્યા છીએ. બોલો, તમારો કેટલો લખું ફાળો?
અરે વાહ, અમારા ઘરનો લખી દો 7001 રૂપિયો. લો બેટા, આ 7000 રૂપિયા. બેટા, કઈ કામ હોય તો કહેજો.
મીઠીના ઘરનો અત્યાર સુધીનો સૌથી મોટો ફાળો બચ્ચાઓએ એકઠો કર્યો હતો. બધા જ પક્ષીઓના બચ્ચા મીઠીના ઘરે ફાળો કરાવીને હવે કબૂતરભાઈના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા હતા.
અરે, આ સમયે કોને ફોન કર્યો છે? શાંતિથી રસોઈ પણ નથી બનાવવા દેતા. અરે, આ તો મીઠી છે. હા બોલ મીઠી, કેમ આજે તો ભૂલી પડી કે શું? આજે તે તો આ બાજુ ફોન લગાવી દીધો.
અરે કાગડી બેન, મેં એટલા માટે ફોન કર્યો છે કે બધા જ પક્ષીઓ હવે નવરાત્રી આ નજીક આવી રહી છે તો નવરાત્રીનો ફાળો ઉઘરાવે છે. તમારા ઘરે આવ્યો કે નહીં?
અરે ના, હજુ તો અહીંયા આવ્યા જ નથી. કેટલો કેટલો ફાળો નક્કી કર્યો છે?
અરે કાગડી બેન, તમારા ભાઈએ તો 1201 રૂપિયો આપ્યો છે.
અરે વાહ મીઠી, કેવું પડે હો, 12,000 રૂપિયાનો ફાળો. પરંતુ તમારા ભાઈને કંઈ ફેર જ ના પડે. સરકારી નોકરી છે, પછી શું ફેર પડવાનો? પરંતુ મીઠી, આ જેવી શક્તિ તેવી ભક્તિ, તેવી ભક્તિની વાત છે.
અરે હા કાગડી બેન, તમારી વાત સાચી છે. આ તો જેવી શક્તિ તેવી ભક્તિની વાત છે. પરંતુ કાગડી બેન, આમાં એવું છે કે આમાં જુઓ, પ્રસાદી, પછી માતાજીની આરતી, માતાજીનો થાળ, આ બધામાં તમારે દાતા થવું હોય તો તમે દાતા થઈ શકો છો.
બરાબર, એ સારું, ચલો.
અરે યાર, બેટીને મને ખબર છે. હવે જ્યારે પણ નવરાત્રિમાં આરતીનો સમય ભેગી થશે ને ત્યારે કહે છે કે તમારા ભાઈએ તો 1200 રૂપિયા લખાયા છે. જ્યાં સુધી નવરાત્રિ નહીં પતે ને ત્યાં સુધી તે ત્યાંનું ભાષણ બધાને આપતી જ રહેશે. હું આ મીઠુડીને સારી રીતે ઓળખું છું. હવે એમને 12,000 લખાયા છે, તો હવે એમ કરીએ કે એક દિવસના માતાજીની આરતીના દાતા થઈ અને 20,000 રૂપિયા ફાળો લખાવી દઈએ, જેથી કરીને તે કશું બોલી જ ના શકે. હા, આજ કરવું. ચાલો હું કાલુના પપ્પાને ફોન કરીને કહી દઉં.
અરે બોલો વહુ રાણી, આ સમયે કેમ ફોન કર્યો છે? કંઈ લેવાનું હોય બજારમાંથી તો લેતો આવું.
અરે કાલુના પપ્પા, નવરાત્રિ આવી રહી છે એટલે બચ્ચાઓ નવરાત્રિનો ફાળો ઉઘરાવવા માટે ફરી રહ્યા છે અને તેઓ આપણા ઘરે આવે તો તેમની પાસે કેટલો ફાળો લખાવવું?
અરે કાગડી, તેઓ તો બધા મારી દુકાને અહીંયા આવ્યા હતા ફાળો ઉઘરાવવા માટે અને અહીંયાથી ફાળો લઈ ગયા છે. અને એટલે જ ત્યાં આવીને તો ના પાડી દેજો કે તમે દુકાનેથી લઈ ગયા છો એટલે તે ફાળો આવી ગયો.
અને કેટલો લખાવે છે ફાળો?
અરે મેં તો 1001 રૂપિયો લખાવ્યો છે ફાળામાં.
અરે બસ 1001 રૂપિયો જ વધારે લખાવતા હતા ને. આ પેલી મીઠોડીએ એમને તો 1201 રૂપિયો લખાયો છે. હવે તે મીઠોડી છે ને તે આખી નવરાત્રિ જ્યાં સુધી ચાલશે ને ત્યાં સુધી તે બધાને કહેતી ફરશે. આપણું પણ માન વધારે છે, ખબર છે ને? જંગલમાં તો તમે પૈસા વધારે લખાવી દો.
અરે કાગડી, બીજા શું કરે છે તેના ઉપર ધ્યાન ના આપવાનું હોય. તેમને તો ખબર છે ને સરકારી નોકરી છે એટલે પૈસા હેડે આવે, અને અહીંયા ખબર છે ને આપણી પરિસ્થિતિ કેવી છે, તો પછી બીજાનું ધ્યાન ના આપવાનું હોય. અને હા કાગડી, તું કહે છે તો પછી એમ કર કે કોઈ હવે દાતા થવાનું હોય ને, જેમ કે થાળના, માતાજીની જે પ્રસાદી હોય એના, પછી ઘીના, આરતીના, તો આમાંથી ગમે તે એક નામ લખાઈ દેજે એટલે સારું રહે અને જે પણ પૈસા છે તે વ્યવસ્થિત માતાજીના કામમાં જાય. એટલા માટે કાગડી, હવે તે દાતા તરીકે નામ આપણું એક લખાઈ દેજે.
હા, આ તમે સારું કહ્યું હો. દાતા હજુ કોઈ થયું નથી, તો આપણે માતાજીની જે આરતી છે તેમાં જે પણ ઘી અને પ્રસાદીમાં જે પણ ઘી તેના દાતા આપણે થઈ જઈએ. ચાલો કાલુના પપ્પા, હવે અહીંયા બધા બચ્ચાઓ આવે તો તેમને દાતામાં આપણું નામ લખાવી દઉં. ચલો કાલુના પપ્પા, મૂકું છું ફોન હો.
અરે આવો ચકલીબેન, આવો, પધારો પધારો.
અરે કાગડાભાઈ, મારે એક ગરબો લેવો છે અને એટલું જ નહીં પરંતુ આ ગરબાની સાથે તમને આમંત્રણ પણ આપવા માટે આવી છું કે મારા બંને બચ્ચાઓની આ નવરાત્રિમાં મા અંબા ગરબાની બાધા હતી અને એટલે જ મારે ગરબો લેવો છે અને આ નવરાત્રિમાં મારી બાધા છૂટી કરવી છે. આ તમને આમંત્રણ આપ્યું છે તો આવજો જરૂર.
અને કાગડાભાઈ, મને એક સરસ મજાનો ગરબો આપી દો.
અરે વાહ ચકલીબેન, મા અંબા તો બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને ત્યાંથી જ તેઓ તો આખા વિશ્વની આદ્ય શક્તિ છે. તેમના ઉપર વિશ્વાસ રાખીએ તો કોઈ વાતનું દુઃખ જ ના આવે અને મા અંબા તો બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે. પરંતુ ચકલીબેન, તમારા બંને બચ્ચાઓની બાધા કઈ હતી તે તો જણાવો.
અરે કાગડાભાઈ, એક દિવસ મારા બંને બચ્ચાઓ બીમાર પડી ગયા હતા. ડૉક્ટર પાસે લઈ ગઈ હતી, પરંતુ ડૉક્ટરે કહ્યું હતું કે હું મારાથી થાય તેટલી દવા કરું અને બીજું બધું માં અંબા જ તમારા બચ્ચાઓને સારા કરી શકે. બસ એટલે જ ત્યાંથી મેં બાધા માની હતી આ ગરબાની, અને બસ આ સમય આવી ગયો છે કે હું બાધા પૂર્ણ કરું.
અરે કેમ નહીં ચકલીબેન, જરૂર. નવરાત્રિમાં તો આવી બાધાઓ કરવા માટે તો એક આ સારો અવસર કહી શકાય. લો ચકલીબેન, આ તમારો ગરબો.
અરે આવો ચકલીબેન આવો. કેમ અચાનક આ બધા તો નવરાત્રીનો ફાળો ઉઘરાવવા માટે ફરે છે, તમે લખ્યાવે કે નહીં?
અરે હા, મારે પણ આ મારા બચ્ચાઓ છે ને, તેમની બાધા છે ગરબાની, ત્યાં નવરાત્રિમાં પૂર્ણ કરવાની છે. તેનું આમંત્રણ આપવા માટે આવી હતી અને જો આ બધા અહીંયા મને મળી ગયા, જેથી કરીને તમે મને ફાળો પણ આપવાનો અવસર મળી ગયો.
અરે કેમ નહીં, માતાજીનો અવસરમાં તો બાધા કરવાનો આ ખૂબ જ સારો અવસર છે. અને ચકલીબેન, હું તો કહું છું કે આજે બધા ફાળો આ બધા ફરી રહ્યા છે તો તેમને જ કહી દો ને કે તમે સાથે ફાળો કરાવતા રહેજો અને તમારે જે બાધાનું કામ છે તેનું આમંત્રણ આપતા રહેજો અને તમારા બંને બચ્ચાઓ સાથે જ છે તે તો તેઓ આમંત્રણ આપતા રહેશે અને ફાળો પણ ઉઘરાવતા રહેશે, જેથી કરીને તમારા ફાટકો ના પડે ને તમારો સમય બચી જાય.
કાગડી બેને તમારો ખૂબ ખૂબ આભાર. તમારા કારણે મારું આ એક મોટું કામ ખૂબ જ સરળ બની ગયું.
અરે આ તો બસ માતાજીની કૃપા છે, તેમના કારણે જ આવા સંજોગોમાં બને અને તમે અહીંયા આવ્યા, જેથી કરીને તમારું કામ સરળ બની ગયું.
ચલો કાગડી બેન, આવજો મારા ઘરે, હજુ મારે રસોઈ બનાવવાની છે. ચલો મળીએ આપણે હવે નવરાત્રિમાં.
આમ માતાજીની કૃપાથી ચકલીબેનનું કામ ખૂબ જ સરળ થઈ ગયું હતું અને ત્યારે ચકલીબેન તો સુખ શાંતિથી ઘરે જાય છે અને ત્યારબાદ બધા જ બચ્ચાઓ ફાળો કરાવતા જાય છે અને ચકલીબેનનું આમંત્રણ આપતા જાય છે. અને ત્યારબાદ તો સમય વીતે છે અને સમયની સાથે નવરાત્રિ પણ આવી જાય છે અને બધા ખૂબ જ ભાવથી નવરાત્રિનું આયોજન કર્યું હતું.
એટલું જ નહીં, પરંતુ મંદિરને ખૂબ જ સરસ રીતે સમજાવ્યું હતું અને સરસ મજાનો મંડપનું ડેકોરેશન પણ કર્યું હતું. ચકલીબેન પણ પહેલાં જ નોરતે પોતાના બધાને જે ગરબો બનાવ્યો હતો તે લઈને મંદિરમાં આવી ગઈ હતી અને તેમની સાથે જેને પણ આમંત્રણ આપ્યું હતું તે બધા જંગલના પક્ષીઓ મંદિરમાં પધાર્યા હતા. આમ ચકલીબેન તો પોતાની લાગણીઓથી જે પણ માતાજી તેમની મનોકામના પૂર્ણ કરી હતી તે થકી તેમને માતાજીને ખૂબ જ આભાર માન્યો હતો અને ત્યારબાદ તો બધા જ પક્ષીઓ સાથે મળીને ગરબાની રમઝટ બનાવવા માટે તૈયાર હતા.